નમસ્કાર મિત્રો, આજે આપણે જાણીશું કે તુલા રાશિનું વર્ષ 2025 કેવું રહેશે. નોકરી અને ધંધા વ્યવસાયની દ્રષ્ટિએ વર્ષની શરૂઆત સામાન્ય રહેશે, પરંતુ મે પછી સમય ખૂબ જ સારો બની રહ્યો છે. તમે તમારા કાર્યક્ષેત્રમાં સખત મહેનતના આધારે સફળતા પ્રાપ્ત કરશો. રાશિ ચક્રમાંથી આઠમા ભાવમાં ભગવાન ગુરુનું સંક્રમણ તમારા વ્યવસાયમાં ઉતાર ચઢાવની સંભાવનાઓ ઊભી કરશે, પરંતુ વર્ષના મધ્ય ભાગ પછી દેવગુરુનું સંક્રમણ તમારી રાશિથી નવમા ભાવમાં થશે, જે ખૂબ જ અનુકૂળ રહેશે. માર્ચ પછી શનિનું ગોચર રાશિથી છઠ્ઠા ભાવમાં રહેશે, તેથી આ શનિ નોકરિયાત લોકો માટે કેટલીક મુશ્કેલીઓ રજૂ કરશે. કાર્યક્ષેત્રમાં તમારે તમારા સંબંધિત અધિકારીઓ સાથે તાલમેલ જાળવવો પડશે, પરંતુ દેવગુરુનું સંક્રમણ તમારા માટે મદદરૂપ રહેશે અને તમને સમયાંતરે આવનારી સમસ્યાઓનો ઉકેલ પણ મળશે. વર્ષના મધ્ય સુધીમાં રાહુ અને કેતુનું સંક્રમણ તમારી રાશિથી છઠ્ઠા અને 12મા ભાવમાં થશે. આ દરમિયાન તમને વ્યવસાયિક પ્રવૃત્તિઓમાં બાહ્ય રોકાણ મળી શકે છે. વર્ષના મધ્યમાં નોકરિયાત લોકો માટે કેટલીક સમસ્યાઓ ઊભી કરો, ત્યાર પછી રાહુનું સંક્રમણ તમારા માટે અનુકૂળ રહેશે અને વ્યવસાયિક બાબતોમાં સફળતા મળવા લાગશે. આર્થિક દ્રષ્ટિકોણથી વર્ષની શરૂઆત અનુકૂળ રહેશે. બીજા સ્થાન પર ગુરુ અને શનિના સંયુક્ત પ્રભાવને કારણે તમે નાણાકીય બચત કરવામાં સફળ રહેશો. તમને રત્ન, ઝવેરાત વગેરેથી પણ લાભ મળશે. સ્થાવર મિલકતથી સાથે વાહન વગેરેનો આનંદ આ વર્ષે મળશે. વર્ષના મધ્ય ભાગ પછી ભગવાન ગુરુનું સંક્રમણ તમારી રાશિથી નવમા ભાવમાં થશે, તેથી આ સ્થિતિ તમારા માટે નાણાકીય બાબતોમાં વધુ અનુકૂળ રહેશે. માર્ચ મહિનાથી તમારા છઠ્ઠા ભાવમાં શનિનું ગોચર થશે, તેથી જો કોઈ પૈસા ક્યાંક લાંબા સમયથી અટવાયેલા હોય અથવા તમને મળી શકતા નથી, તો આ વર્ષે તે મળવાની આશા રહેશે. ઘર, કુટુંબ અને સંબંધો. પારિવારિક દ્રષ્ટિકોણથી વર્ષની શરૂઆત અનુકૂળ રહેશે. ચોથા અને બીજા ભાવમાં ગુરુના પ્રભાવને કારણે વર્ષના મધ્ય ભાગ સુધી તમારા પરિવારમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે. ઘરેલું વાતાવરણ સારું રહેશે. વર્ષની શરૂઆતથી લઈને માર્ચ સુધી સાતમું ઘર શનિના પ્રભાવમાં રહેશે, તેથી જીવનસાથીના સ્વાસ્થ્યને લઈને સચેત રહેવું પડશે. માર્ચ પછી શનિનું ગોચર બદલાશે અને તમારા જીવનસાથીના સ્વાસ્થ્યમાં પણ સુધારો થશે. રાહુ વર્ષના મધ્ય ભાગ પછી તમારા પાંચમા ભાવમાં ગોચર કરશે, તેથી પરસ્પર સંબંધોમાં તણાવની સ્થિતિ બની શકે છે. બાળકોની દ્રષ્ટિએ આ વર્ષ સામાન્ય રીતે અનુકૂળ રહેશે. વર્ષની શરૂઆતથી લઈને માર્ચ સુધી તમારા બાળકોની પ્રગતિ ચાલુ રહેશે, કારણ કે શનિ તેના પોતાના ઘરમાં પાંચમા ભાવમાં હોવાથી વર્ષના મધ્યમાં ગુરુના ગોચર પછી ઉચ્ચ શિક્ષણ મેળવવાની શુભ સંભાવનાઓ બની રહી છે. તેથી સંતાનોને લઈને થોડી ચિંતાઓ થઈ શકે છે. જે લોકોના બાળકો લાંબા સમયથી વિદેશમાં શિક્ષણ મેળવવા ઈચ્છતા હતા, તેઓને વર્ષના મધ્યમાં સફળતા મળશે. સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખનાર લોકોને વર્ષના મધ્ય સુધી કોઈક શુભ સમાચાર જોવા મળશે.
હવે જોઈએ કે આરોગ્ય અને સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આ વર્ષ કેવું રહેશે. આરોગ્ય અને સ્વાસ્થ્યની દ્રષ્ટિએ વર્ષની શરૂઆત અનુકૂળ નહીં રહે. આઠમા ભાવમાં ગુરુ હોવાના કારણે તમારા સ્વાસ્થ્યમાં ઉતાર ચઢાવ રહેશે. હવામાન સંબંધિત બીમારીઓને કારણે થોડી પરેશાની થઈ શકે છે. વર્ષના મધ્ય ભાગ પછી તમારી રાશિથી નવમા ભાવમાં ગુરુ ગ્રહનું ગોચર થશે અને તે તમારી રાશિને પાંચમા ભાવથી જોશે, તેથી સ્વાસ્થ્યમાં અપેક્ષિત સુધારો થશે. માનસિક શાંતિ અને પ્રસન્નતા. પરંતુ રાશિથી છઠ્ઠા ભાવ પર શનિનું ગોચર ક્યારેક થતું રહેશે, તે તમને પેટ સંબંધિત સમસ્યાઓ આપશે. તેથી આ વર્ષ દરમિયાન યોગ અને પ્રાણાયામ કરતા રહેજો અને તમારી ખાનપાન પર નિયંત્રણ પણ રાખજો. પ્રેમ સંબંધોની દ્રષ્ટિએ વર્ષની શરૂઆતથી માર્ચ સુધીનો સમય સારો રહેશે. આ પછી પાંચમા ઘરનો સ્વામી શનિ તમારા રાશિથી છઠ્ઠા ભાવમાં ગોચર કરશે, જેથી પ્રેમ સંબંધોમાં સમસ્યાઓ ઊભી થશે. વર્ષના મધ્ય ભાગ પછી પાંચમા ભાવમાં રાહુના સંક્રમણને કારણે પ્રેમ સંબંધોમાં પરસ્પર સંવાદિતા અને વિશ્વાસના અભાવને કારણે આ વર્ષે પ્રેમ સંબંધોમાં નિષ્ફળતાની સંભાવના છે. પ્રવાસની દ્રષ્ટિએ આ વર્ષ સારું રહેશે. વર્ષની શરૂઆતમાં બારમા ભાવમાં ગુરુના પ્રભાવને કારણે તમે વિદેશ પ્રવાસ કરશો. મે પછી ટૂંકી યાત્રાઓ તેમજ લાંબી યાત્રાઓ થશે. વર્ષના મધ્ય ભાગ પછી રાહુનું સંક્રમણ તમારા પાંચમા ભાવમાં રહેશે અને શનિનું સંક્રમણ તમારા છઠ્ઠા ભાવમાં થશે, તેથી મુસાફરીની સંભાવનાઓ ચોક્કસપણે છે.